બા, જય શ્રી કૃષ્ણ.
હવે જય શ્રી કૃષ્ણ ગયું ઘેરે. તને એટલી ભાન નથી પડતી? હવાર હવારમાં આ કારેલા બાફી નાખ્યા, ભાખરા બનાવી કાઢ્યા, જમવાનું બધાયને બાર વાગે છે. અત્યારે ચા નાસ્તો કરવાનો હોય અને તને એ ખબર છે કે મારે દવા લેવાની હોય તો ઈ થતું નથી, અને આ બાર વાગે જમવાનું અત્યારથી કરી મૂકે છે.
પણ બા, આ તો તમારા દીકરા માટે બાયફા છે કારેલા, અને અત્યારે એમને ભાખરી અને ચા સાથે શાક જોઈએ છે એટલે.
હે ભગવાન, તને ખબર છે કે મારા નરિયાને આ કારેલા ભાવતા નથી. એને હવાર હવારમાં ભાખરી, દૂધ અને તળેલા મરચા જોઈ તોય તે તું આ બાફીને બેઠી તો નથી બનાવાતી. મારી ચા ક્યાં છે બતાવ મને, ક્યાં છે ચા?
બનાવું છું, પણ ડૉક્ટરે કીધું છે ને કે ડાયાબિટીસના કારણે કારેલા ખવડાવું છું તો.
તે બપોરે ખવડાવાય, હવાર હવારમાં નહીં. અને હવારે ખવડાવવા હોય ને તો કારેલાનું જ્યુસ પીવડાવાય. આ બાફીને મૂકી દીધા અંદર બિયા બિયા બધાય કાઢીને. તે
બા, ભૂલ થઈ ગઈ, બીજી વખત નહીં કરું,
ભૂલ થઈ ગઈ. કેદી તારાથી ભૂલ નથી થતી, કેદી નથી થતી કે મને?
હવે નહીં કરું બસ. હવે ફટાફટ તમારી ચા મૂકી અને ભાખરી બનાવી દઉં છું.
આ આ રોજનું થયું. તને ખબર છે હવારે સાડા આઠે મને ચાય જોઈએ, નાસ્તો જોઈએ, મારે હવારની દવા લેવાની હોય તો અત્યારે સાડા આઠે તું હજી ચા મૂકે મારી માટે?
હા હા બા, દેખારો કરો માં, નકર તમારા દીકરા પાછા મને વટશે.
તો હું કામ એવા ધંધા કરેશ કે મારો દીકરો અહીં આવે ને ગુસ્સો કરે? તું એવું જ ઈચ્છે છે, મને બધી ખબર છે.
પણ બા, તમે મારી વાતને કેમ સમજતા નથી? મારો શું વાત ગુનો છે કે તમે ગમે તે વાતમાં રોકટોક કરો છો?
તારો ગુનો આટલો મોટો ગુનો છે, બે દીકરીઓ તો દઈ દીધી, પણ દીકરો દીકરો તો આપ્યો જ નહીં, વારસદાર તો આપ્યો જ નહીં. ઈ દુઃખ છે મને તારું.
અરે પણ મને દુઃખ નથી તો તમને શું એટલું બધું દુઃખ છે?
હા
પેપર વાંચતો તો ન્યાય હક ન લેવા દીધું.
તો તને દુઃખ નથી, મને ખબર છે. અને ખોટું ન લાગે, આ ઘર છોડીને જાય નહીં એટલે તું બધું સહન કરેશ, પણ બટા મને તારું દુઃખ ખબર છે. દીકરો નથી દીધો ને એનું દુઃખ આપણને બધાયને છે, પણ તું બોલી નથી શકતો.
અરે દીકરી કે દીકરો બધું આ જમાનામાં એક જ કહેવાય. અને કોણ કે મારે બે દીકરી છે? અરે મારે તો એ બે દીકરા છે, દીકરા. અને હું જમાઈ એવા ગોતી ને કે જે મારા દીકરાની જેમ જ રહે, એટલે મારે ચાર દીકરા થાય, ચાર. અને તમે દીકરા દીકરાની માળા કરી કરીને આને હું કામ હેરાન કરો છો?
હા તે ભલે ઈ બધાય તું દીકરીને દીકરા ગણ, જમાઈને દીકરા ગણ, પણ એ લોકોની વાહે તારું નામ તો આવવાનું જ નથી. એ વારસદાર હોય ને તો બાપનું નામ લાગે.
બા, તમે મને એક વાત કહો, આ ઘણા કિસ્સા આપણે જોઈએ છીએ ને કે દીકરા હોય ને તો પણ એના માવતર વૃદ્ધાશ્રમમાં ફરતા હોય અને દીકરીઓ હોય ને તો છેક સુધી એને સાચવતી હોય. તો દીકરીમાં શું તકલીફ છે તમને?
એ ભલે વૃદ્ધાશ્રમમાં જાય પણ નામ તો બાપનું જ લાગે ને.
અરે બા, પણ નામ છે ને કોઈની પાછળ લાગે ને એની કરતા આપણા કામ એવા કરવી ને કે નામ આપણને બધા લેવું, આપણું નામ બધાને લેવું પડે. પછી કોઈની પાછળ કોઈને આગળ આપણા નામ લગાડવાની જરૂર જ ન રહે. આ કોનું કામ? તો કે આ ભાઈનું કામ. આ કોનું? તો આ ભાઈનું કામ. કામ જ એવા આપણે કરવાના કે આપણે બીજાને આપણી જરૂર જ ન, આપણને આપણે બીજાના નામની જરૂર જ ન પડે.
તું ગમે એ કે, એ અમારા જમાનાથી અમારા ગઢિયા હોય કહેતા કે ઘરમાં એક દીકરો તો જોઈ જ તે બાપનું નામ રાખવા માટે. પણ મને ખબર છે કે તું છે ને અહીંયા ઝઘડા ન થાય અને આમે આપવાની નથી, તને ખબર જ છે, એટલે તું મન મનાવીને બેઠો છે, બાકી કાંઈ નહીં.
બા, એ તમારા જમાનાની વાત હતી, પણ અત્યારે જમાનો બદલાઈ ગયો છે.
જમાનો કાંઈ નથી બદલાણો, આ તમે બધાય બદલાઈ ગયા, માણસો બદલાઈ ગયા. જમાનો તો ઈનો ઈ જ છે, જે મારા જમાનામાં હતો ઈ તે અને અત્યારે તે વાત કરે છે.
અરે પણ તમને ખબર જ છે કે આ દીકરો નહીં આપીએ કે તો પછી હું કામ એની હારે રોજ રોજ મગજમારી કરો છો? એટલી મગજમારી તમે ભગવાન પાસે કરો ને મંદિરમાં જઈને તો ભગવાન આવી જાય ધરતી ઉપર. આની હારે હું કામ મગજમારી કરો? તમને બધી ખબર જ છે પરિણામની.
સાચી વાત છે, બહુ સાચી વાત છે. એ મને તો છે ને એને દીકરો નથી દીધો એનુંય દુઃખ છે અને મને સુખ નથી દેતી. આ જો હાડા હાથે મને ચા જોઈ, એને બદલે અત્યારે હાડા આઠ થયા, હજી એને ચા નથી બનાવી અને મને કે હું હમણાં બનાવું છું, મારે દવા કેદી લેવી એ કે મને.
આટલા વર્ષથી મેં બાની સેવા કરી, બાનું એક પણ વેન મેં ઠાલવું નથી, છતાં પણ મારે આટલું બધું સાંભળવું પડે છે. આજ પછી તમારા બાનું એક પણ કામ નહીં કરું અને એમની સાથે વાત પણ નહીં કરું.
એ નથી બોલવું મારે, પણ જાણે તું છે તો જ કામ થાય છે એમ. એ હજી મારા ટાટિયામાં ને હાથમાં જોર છે, હું મારું કરી લઈશ. કાલથી મારી ચા ને નાસ્તો હું બનાવીશ, તું બનાવતી નહીં.
અરે પણ હું કામ તમે આમ ન કરાય? આમ જો તારે બાનું ખોટું ન લગાડાય, એની ઉંમર થઈ ગઈ.
શું ખોટું ન લગાડે? માણસની ઉંમર થઈ પણ બુદ્ધિ તો એટલી ને એટલી જ હોય છે ને. આજ પછી તમારા બા સાથે કોઈ વાત નહીં કરું અને એમનું કામ પણ નહીં કરું, એ તમને પણ કહી દઉં છું.
મારે તો કોને સમજાવવા? બાને સમજાવવું તો આને ખોટું લાગે, આને સમજાવવું તો બાને ખોટું લાગે.